ભારતના સુજ્ઞ સંસ્કારી નાગરિકજનો, આપણે સૌ સારી રીતે જાણીએ છીએ કે પ્રાણીમાત્રના કલ્યાણની ભાવના રાખનાર આપણો ભારત દેશ એ પ્રાચીન કાલથી ધર્મપ્રાણ દેશ છે અને આ ધર્મપ્રાણ દેશ આપણો ભારત દેશ અત્યારે લોકશાહીથી સંચાલિત છે. અત્યારે આપણા ભારતમાં ચૂંટણીનું પર્વ ચાલે છે અને પ્રિયજનો, આપણે ભારતના નાગરિક હોય આ ચૂંટણીના પર્વની અંદર આપણને જે મતાધિકાર પ્રાપ્ત થયો છે એનો ઉપયોગ કરી રાષ્ટ્રની સેવા કરવાનો આપણને અત્યારે અવસર મળ્યો છે અને આ મતદાન કરવું એ આપણા પ્રત્યેક નાગરિકની પવિત્ર ફરજ બને છે. પાછલા વર્ષોની અંદર જો આપણે જોઈએ તો પાછલા દશકથી આપણું રાષ્ટ્ર વિકાસના પથ પર અગ્રસર થઈ રહ્યું છે અને આપણે જોઈ રહ્યા છીએ કે આ ભારત દેશની અંદર જે પાંચસો વર્ષથી કલંક હતું એ કલંક પણ દૂર થયું અને શ્રી રામ જન્મભૂમિના એના મૂળ સ્થાનના ઉપર શ્રી રામ મંદિરની ભવ્ય પ્રતિષ્ઠા પણ સંપન્ન થઈ છે. બહુ જ ગૌરવનો વિષય છે કે ભારત રાષ્ટ્રની અંદર પુનઃ શ્રી રામ મંદિરની પ્રતિષ્ઠા સંપન્ન થઈ છે, પરંતુ હજી કૃષ્ણ જન્મભૂમિ અને કાશી વિશ્વનાથના ગૌરવની પ્રતિષ્ઠા થવી બાકી છે અને તે સિવાય પણ હજી સમગ્ર ભારતવર્ષના ખૂણા ખૂણામાંથી ગોહત્યાનું કલંક પણ દૂર થવું બાકી છે. તે સિવાય પણ આપણા આ ભારત રાષ્ટ્રને કે જે પ્રાચીન કાલથી ધર્મપ્રાણ દેશ રહ્યો છે અને એની જે પ્રાચીન કાલથી ઓળખાણ જે રહી છે તે રીતે એને હિન્દુ રાષ્ટ્ર તરીકે સાંવૈધાનિક માન્યતા પ્રાપ્ત કરાવવાનું પણ કાર્ય હજી થવાનું બાકી છે. અને આ ભારત રાષ્ટ્રની અંદર ખરેખર આપણે એવી અભિલાષા રાખીએ કે ભારતના પ્રત્યેક વ્યક્તિ, પ્રત્યેક ભારતીય જનોમાં કોઈ પણ જાતના પ્રજામાં ભેદભાવ વગર સૌ કોઈ સુખ, શાંતિ અને આનંદનો અનુભવ કરે એવા પ્રકારનું રાષ્ટ્રીય નેતૃત્વ પ્રાપ્ત થાય આગળ ઉપર પણ, તેને માટે અત્યારે આપણા સૌની પવિત્ર ફરજ બને છે. આ સનાતન ભારત રાષ્ટ્રને આ રીતે વિકાસના પથના ઉપર આગળ વધારવા માટે અને એની રક્ષાને માટે યોગ્ય નેતૃત્વ, યોગ્ય ઉમેદવારને નેતૃત્વ પ્રાપ્ત થાય અને યોગ્ય ઉમેદવાર આ રાષ્ટ્રના સુકાનને સંભાળે તેને માટે યોગ્ય મતદાન કરવું એ પણ ભારતના નાગરિક તરીકે પ્રત્યેક નાગરિકનું કર્તવ્ય બને છે. આવી સ્થિતિની અંદર અત્યારે આ જે લોકશાહીનું આ પર્વ આવ્યું છે, ચૂંટણીનો અવસર આવ્યો છે, એ ચૂંટણી કેવલ એક રાજકીય ઔપચારિકતા છે એવું ન સમજીને આ આપણી પ્રત્યેક રાષ્ટ્રના નાગરિકની પવિત્ર ફરજ છે એ રીતે આ રાષ્ટ્રીય ઉત્સવને આપણે મનાવીએ અને ઘર ઘરમાંથી પ્રત્યેક વ્યક્તિ ચૂંટણીમાં મતદાન કરવાને માટે નીકળે એવો અમારો સૌને હાર્દિક અનુરોધ છે. રાષ્ટ્રહિતનો, લોકહિતનો, જનહિતનો વિચાર કરવો એ અમારા ધર્માચાર્યના કર્તવ્ય ક્ષેત્રની અંદર આવે છે અને એ રીતે અમારા ધર્માચાર્યના કર્તવ્ય ક્ષેત્રમાં અમારી ફરજ તરીકે સમયના ઉપર વયમ રાષ્ટ્રે જાગૃયામ પુરોહિતાઃ એ વેદના ઉદ્ઘોષ પ્રમાણે અમારે પણ અમારી પવિત્ર ફરજ બજાવવાની છે. અમે પણ ભારતના એક નાગરિક છીએ અને આ રીતે એક ધર્માચાર્યના પણ કર્તવ્ય તરીકે પ્રતિબદ્ધ હોય આ વિનમ્ર અનુરોધ અમે પ્રજાજનોને કરીએ છીએ કે તમે આવો અવસર જે અત્યારે આવ્યો છે ત્યારે બહુ જ સુજ્ઞા સુજ્ઞતાપૂર્વક સોચી સમજી વિચારીને યોગ્ય યોગ્ય વ્યક્તિના હાથમાં, યોગ્ય લોકોના હાથમાં તમે આ રાષ્ટ્રનું સુકાન સોંપશો એવો અમને પૂર્ણ વિશ્વાસ અને પૂર્ણ આશા છે. પ્રભુ સૌનું મંગલ કરે એટલા શબ્દો સાથે અમે આ અમારું વક્તવ્ય પૂર્ણ કરીએ છીએ.